સાત હનુમાન મંદિર પાંડવો સ્થાપિત કરેલા વર્ષો પહેલાના.
પછી અહીં નીકળવું ને એટલે દાદાને દર્શન
પાંડવે સ્થાપિત કરેલી મૂર્તિના કરો તમે દર્શન, જે તમને અંદર અંદર દેખાય છે. અત્યારે મંદિર બંધ છે. આ ટાઈમ ટેબલ તમને હમણાં દેખાડું. સાત હનુમાન જે કુંડલની બાજુમાં 2 કિલોમીટર કુંડલથી દૂર આવેલા છે. અને આ એનો ટાઈમ છે બપોરે સીતારામ મંદિર બપોરે 10 1થી 10 1 3 બંધ રહેશે, 1થી 3 બંધ રહે. આ મંદિર છે. અદ્ભુત જગ્યા છે. બાપુ હારે તમારે વાત થાય તો હું બાપુ હારે થોડીક વાતચીત કરાવી દઉં ઇતિહાસ, મંદિરના ઇતિહાસ વિશે. આવી રીતના સુંદર મજાની મહેમાનો માટેની બેઠક બનાવેલી છે, જેમાં છે આપણે લાલભાઈ સરવૈયા તેમજ બાઠી મંગો, પછી આપણે ગોપાલભાઈ, ચિંતનભાઈ, નામ ભૂલાઈ ગયું, પછી દકુ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. કેવી મજા આવે છે? આનંદ કેવો? જગ્યાની અનુભૂતિ કેવી છે? તમને કેવું લાગ્યું અહીંયા આવ્યા પછી આત્માને?
એકવાર જરૂર મુલાકાત લો, સાત હનુમાનની મુલાકાત જરૂર લ્યો એકવાર.
હે, સાત હનુમાન મુલાકાત લેવી આપણે. અહીંયા ફરવા લાયક સ્થળ તો એક નંબર છે. અને આ કોની બાજુમાં આવ્યું છે? તો કે કુંડળની બાજુથી 2 કિલોમીટર હાલો આઈન પા એટલે સાત હનુમાન. નાની કુંડલથી સાત હનુમાન.
2 કિલોમીટર. પણ પાછા આને હું તમે ભૂલી ગયા?
જૂની મંદિર છે. હા, તમને જે અત્યારે મૂર્તિ દેખાડી ને, આ જૂનું મંદિર આવી રીતના હતું આ ડુંગરની માથે, બરાબર. પરમ પૂજ્ય સંત શ્રી ધીરરાજ બાપા સાત હનુમાન દાદા પાંડવોએ સ્થાપિત કરેલા છે હનુમાન દાદા.